ગુજરાતનું પ્રસિદ્ધ ટુરિઝમ સ્થળ એટલે સાસણગીર, કે જે ડાલામથ્થાઓનું ઘર મનાય છે. ત્યારે વેકેશનની સિઝનમાં સાસણગીર ખાતે પ્રવાસીઓનો વધારો જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ સિંહ તેમજ અન્ય વન્ય પ્રાણીઓને નિહાળી રોમાંચ અનુભવી રહ્યા છે. પ્રવાસીઓએ એકી સાથે 5થી 6 જેટલા સિંહોને નિહાળવાનો નજીકથી લહાવો માણ્યો હતો. તેમજ દીપડા, હરણ સહિત અન્ય પશુ પક્ષીઓ પણ જોવા મળ્યા હતા. સાસણગીરમાં વર્ષ દરમિયાન સૌથી વધુ તહેવાર અને વેકેશનની સિઝનમાં પ્રવાસીઓ ઉમટી પડે છે. ત્યારે ગીરની લીલોતરી અને વાતાવરણ લોકોને પ્રભાવિત કરે છે. સિંહ દર્શન સમયે પ્રવાસીઓ સાથે એક ડ્રાઈવર અને ગાઈડની પણ સુવિધા આપવામાં આવે છે, જે ગાઈડ ગીર વિશે તમામ માહિતી પૂરી પાડે છે.
મારું નામ શેખર છે અને હું કચ્છથી આવું છું અને અત્યારે ગીર ફરવા અમે વેકેશન કરવા આવેલા આખા ફેમિલી સાથે અને ખૂબ સારો અનુભવ રહ્યો અહીંયા અમારો. મેજર બહુ જ સરસ વસ્તુ લાગી તો એક આયોજન અને જે કેટેગરી વાઇઝ જે ડિસ્ટ્રીબ્યુટેડ, તમે કેટલા જણા છો એ પ્રમાણે સીટ એલોકેશન સાથે તમને જે ગાડી જોતી હોય એ પ્રમાણે ગાડી મળે. એના સાથે વધારે સરસ વસ્તુ એ લાગી કે ગાઈડની પણ સુવિધા છે, એટલે તમે જ્યારે એ જગ્યા ફરો છો ત્યારે તમને ડિટેલમાં બધી વસ્તુઓનો અનુભવ થાય એ રીતના ગાઈડ સાહેબ અમને ગાઈડ કરતા હતા. અને વધારે સરસ વસ્તુ કે આ જ્યાં આપણે અત્યારે ઊભા છીએ આ સદન, જ્યાં આખા ગીરની ઇન્ફોર્મેશન મળી જાય છે તમને, જે ટાઈપનું આપણે રાઈડ કરવી છે, જે ટાઈપની સફારી કરવી છે, એ રીતે તમને એલોકેશન અહીંયાથી જ એ લોકો આપી દે છે. અને ઇન્ટરનેશનલ જ્યારે અમે સફારી કે ઇન્ટરનેશનલ જ્યારે અમે કોઈ આવા વન વિભાગ કે જંગલ વિસ્તાર કે અમે એ બધા જોયા, તો એનાથી કમ્પેર કરતાં પણ એવું લાગે છે કે અહીંયા આપણે સુવિધાઓ ઇન્ફોર્મેશનમાં પણ લેક નથી થતા અને બધી વસ્તુ, વાતાવરણ તો ખૂબ જ સરસ અને વહેલી સવારના ગયા એટલે સિંહ પણ અમને જોવા મળ્યા અને ઘણા બધા બીજા પશુઓ પણ જોવા મળ્યા, દીપડા બી જોયા અમે. પણ ઇન્ટરનેશનલી સ્તર ઉપર જ્યારે લાયન ઓછા છે તો ઇન્ડિયા એને રિપ્રેઝેન્ટ ઇન્ટરનેશનલી કરે છે, તો અમને ખૂબ જ આનંદ થાય છે કે આવી રીતે આપણે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. એટલે આપણા માટે ના ભારતીય હોવાનો પણ જ્યારે ઇન્ટરનેશનલ ટુરિસ્ટ આવે એ પણ આપણે ગર્વ થાય કે આ રીતનું રિપ્રેઝન્ટેશન આપણે ઇન્ડિયા કરે છે, એટલે બહુ મજા આવી.
વિજય ગઢવી. અમે કચ્છ ગાંધીધામથી આવીએ છીએ અને છેલ્લા 3 દિવસથી ગીર સફારી ને ગીરના આજુબાજુનો આખો વિસ્તાર અમે ફર્યા છીએ અને આજે પર્ટિક્યુલર તે અમે સફારી માટે ગયા હતા ને એનો અનુભવ અતિ અદ્ભુત રહ્યો. ત્યાં કને અમે સિંહ જોયા, હરણ જોયા અને બીજા નાના નાના પશુ પક્ષીઓ ઘણા બધા જોયા. વધારે આનંદ એ વસ્તુનો થયો કે ખરેખર જે જંગલ સફારી છે એ વધારે સારી એટલે બને છે કે જંગલ ખાતાનું અહીંયાનું જે આયોજન છે એ અતિ સારું છે કે તમારે અહીંયાથી કરી અને રિટર્ન તમે સફારી પૂર્ણ કરો ત્યાં સુધી એ લોકો ટોટલી જે સેવા આપે છે એ અવર્ણનીય છે. અને જંગલ સફારી તે એક અદ્ભુત અનુભવ છે અને ખરેખર દરેક જણે આ અનુભવ જીવનમાં લેવો જોઈએ.
मेरा नाम श्रेया है और मैं कलकत्ता से हूँ। तो पहली बार आए हैं, पहली बार आके एक्सपेक्टेशन नहीं थे कि दिख पाएंगे, लेकिन एकदम करीब से देखा, एक नहीं 5-6 शेर देखे, 5-6 शेर देखे, एकदम करीब से देखे तो बहुत अच्छा लगा। पहली बार देख रही, एक्सपेक्टेशन सुबह के टाइम आया था ना, इसलिए लगा था शायद कुछ देख पाएंगे, लेकिन हाँ देख के बहुत अच्छा लगा कि हम देखे इतने सारे। बहुत अदर भी गए थे हम, लेकिन कुछ ज़्यादा कुछ देखने को नहीं मिला, लेकिन यहाँ पे मिला, जो सुना था वो मिला देखने को, तो अच्छा लगा, बहुत बहुत अच्छा लगा। तो अच्छा है। अभी शायद सुबह पे आए थे ना, वेदर बहुत अच्छा था, अभी थोड़ा धूप है तो थोड़ा शायद गर्मी है, लेकिन सुबह के टाइम बहुत अच्छा वेदर था।